થરાદથી કૈલાસ માનસરોવર સાયકલ યાત્રા માટે થરાદના નવા રામજી મંદિરથી પ્રારંભ કર્યો. પચીસો કિલોમીટરની સાયકલ પર કૈલાસ માનસરોવર સાયકલ યાત્રા કરી દર્શન કરવા થરાદના રાજ સોની સાયકલ યાત્રા પર નીકળ્યા હતા, જેમાં શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ અને સભ્યો દ્વારા ફુલહાર, શિવનો ફોટો અને મીઠું મોઢું કરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કૈલાસ માનસરોવર સાયકલ યાત્રા પ્રારંભ કરાયો હતો, જેમાં રાજ સોનીએ જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રા પર પિસ્તાલીસ દિવસની અંદર પૂર્ણ કરીશ અને મારો હેતુ છે આપણા દેશની અંદર આપણા લોકો ધીમે ધીમે ભારતનું કલ્ચર ભૂલી રહ્યા છે, તેના માટે આ યાત્રાનું આયોજન કર્યું છે.
હું જઈ રહ્યો છું થરાદથી કૈલાશ માનસરોવર, કે જ્યાં આપણા મહાદેવજી બિરાજમાન છે. આ જર્ની લગભગ થશે પચીસો છવ્વીસો કિલોમીટર જેવી, અને આ જવાનો મેઇન હેતુ એ છે કે આપણી જે સંસ્કૃતિ ધીમે ધીમે જે અત્યારે જે વેસ્ટર્ન કલ્ચર બાજુ જઈ રહી છે, એના બદલે ધીમે ધીમે આપણી જે વારસો જે છે સનાતનનો, એ બાજુ ધીમે ધીમે વળો અને વેસ્ટર્ન સંસ્કૃતિને અહીંયાથી નાબૂદ કરો. અને આપણી સંસ્કૃતિમાં મતલબ ઘણું બધું છે કે જે વિદેશી કલ્ચર જે આપણી સંસ્કૃતિ અપનાવે છે અને આપણે એમની સંસ્કૃતિ અપનાવવા જઈ રહ્યા છે, તો એથી કરી અને આપ આપણે જે સનાતન તરફ વળીએ અને આપણી સંસ્કૃતિ તરફ વળીએ. અને બીજું કે અહીંથી જયું તો મારો પૂરો યુટ્યુબ બ્લોગ ઉપર આખું મારી ચેનલમાં ઉપર બધું કરીશ, બ્લોગ બનાવીશ, કે જેથી કરીને ભવિષ્યમાં આપણા કોઈ બી યુથ વર્ગને ત્યાં જવું હોય તો તે જઈ શકે. મારું નામ રાજ સોની.
અહેવાલ બાબુ ભાટિયા, Sabandh Bharat ન્યૂઝ, થરાદ.